હે બાવળિયો ઉગ્યો શેઢામાં બાવળિયો, એ કાપી નાખું તોય પાછો ઉગી જાય. બાવળિયો ઉગ્યો શેઢામાં બાવળિયો. તમે જોવો, હું શેઢામાં છે ને બાવળિયો કાપું. આ બાવળિયાને મેં કેટલી વખત કાપી નાખેલો તોય હારો વારે વારે કોળી જાય. પણ આજકાલે છે ને એના મૂળિયા હાવ ઉખેડી લેવા છે, પછી કેવો કોળે હું જોઉં ને. હે એ પેમલા, આ ટિફિન ની થેલી ના ટોપી લઈને ક્યાં જાસ?
લા મુખીની ના જાવ છું, આજ મુખીએ મને કામે રાખ્યો.
હે મુખી ની ન્યા જા?
હા.
તો એક કામ કરની, મારે ત્યાં શેઢામાં બધા ઝાડવા છે ને ઈ કાઢવાના જ છે, તો મારી ત્યાં કામે રહી જા ને.
અરે ના રે ના, મેં મુખીને હા પાડી એટલે હવે હું થોડો મુખીને ના પાડું.
હે લ્યા, પાછા મુખી પૈસા પૈસા આપશે તો ખરા ને?
પૈસા? લા પૈસાની ક્યાં તું વાત કરશો? મેં મુખી પાસે છે ને પેલા જ ઉપાડ લઈ લીધો કે મુખી મારી પાસે પૈસા માંગ્યા કે મેં મુખીને કહી ના પાડી દીધી, પૈસા પૈસા હું નહીં આપું, તમારી ના છે ને એક દી હું કામે આવી જાય અને તમારા પૈસા વાળી દે.
કે કેવું છે એમને?
હા.
તો હારું હાલ તું જા જા, હવે મારે અહીં ઝાડવા કાપવાનું મોડું થાય.
હે ઝાડવા? ઝાડવા કાપવા?
હા, પણ એટલે તે કેમ એમ પૂછ્યું?
લા પેલા તું છે ને તારા માથામાં વાળ છે ને ઈ કપાય, આ ખેતરમાં ખડ ઊભું હોય ને એમ ઊભા.
હે, ખેતરમાં ખડ ઊભું એમ ઊભા?
હા.
હા, હવે મને સમજાણું કે આ મારી આજુબાજુ આ જનાવરા કેમ આટા મારે, પણ ખડ ખાવા આટા મારે.
જનાવરા? એટલે મને તો એટલે એમ ક્યાંય જનાવરા બતાતા ને.
ઈ તને નો સમજાય.
હે? હા હવે મને સમજાણું, તું મને કહેશો જનાવર એમ ને, હું તને જનાવર લાગુ છું?
તો જનાવર જ લાગ ને. તું કેવો મને કે કે તારા વાળ કપાય, ખેતરમાં ખડ ઊભું એવા લાગે, તો પછી હું તને કવત તને જનાવર જેવો.
હારું હાલ હવે મારે મોડું થાય છે, હું મુખીની ના જાવ હવે.
એ જા. જો બોલો, ભાઈ ને મજાક સહન નથી થતી તો મજાક હું કામ કરતા હશે?
ઓહો, ક્યાં દી સડી ગયો. પણ ઓલો પેમલો મારે ત્યાં કામે આવવાનો હતો, પણ હજી કામે આવ્યો નહીં.
મુખી હું આવી ગયો તમારી ના કામે.
એટલે કેમ મોડો આવ્યો? અને જરીક વહેલા આવો, વહેલા દસ વાગ્યા દસ.
મુખી તમારી વાત હાચી, પણ એમાં એવું છું કે હું હાલ્યો આવતો હતો ને કે આ મારા ચપ્પલમાં પંચર પડી ગયું તું, પંચર, એમાં મારે થોડુંક મોડું થઈ ગયું.
એટલે હે, સંપલામાં પંચર પડી ગયું?
તો ઓય બાપા,
કેવો માણસ હો, સંપલામાં તે કઈ પંચર પડતા છે? ટાયરમાં પંચર પડે, ટાયરમાં.
મુખી પંચર પડે હો. એમાં એમ છું હું હાલ્યો આવતો હતો ને તે મારા ચપ્પલમાં કાંટો ગળી ગયો, તે હારો મને ઘડીએ વારે વાગ્યા કરતો હતો, તમે મારે કાંટો કાઢવો કે નહીં?
એટલે એ વાત તારી હાચી હો, સંપલમાં કાંટો ગળી ગયો હોય તો પંચર પડે ખરા હો.
હે એવું નથી કે વાહનના ટાયરમાં કાંટો ગળે તો જ પંચર પીડ્યું કહેવાય, આપડા ચપ્પલમાં કાંટો ગળી ગયો હોય તોય પંચર પીડ્યું કહેવાય.
હા, એ હાચું તારું. હા, એ તારી વાત હાચી હો પ્રેમલા.
હો
હારું હવે વાતો ન કરવી, કામે સાઈડ કામે. એક તો તારે મને પૈસા દેવા નથી અને કામ ઉપર તારે પૈસા વળાવવા છે. કામે સાઈડ કામે હાલ.
હા
પણ હારો કામ કરશે કે
મુખી હું વિચાર કરો?
કાંઈ નહીં, હવે કામે સાઈડ કામે.
પણ મુખી કામ હું છે કરવું હું ઈ તો મને કયો.
જો પેમલા, હું તને કામ ચીંધું, તારે છે ને હું જે આજ આખા દીમાં કામ કરું ને ઈ તારે કામ કરવાનું, પણ મને કામ કરવા દેવા નહીં તારે. અને છે ને તારે છે ને મારું બધું કામ કરવાનું.
એમ?
હા
હારું મુખી, હું તમારું બધુંય કામ કરે તમ તારે, તમે જે કહો ને ઈ કરે.
હા હારું, હવે વાતું ન કરવી, પાડીને નીણ નો સમય થઈ ગયો છે, તું નીણ કરી આય જા.
હા તે હારું મુખી, તમે અહીંયા બેહો તો હું પાડીને નીણ કરીને હમણાં જ આવું.
હા જા, હા જા, હા હા એકદમ આવજે.
તો તમે અહીં બેહો, હું આવું હમણાં ફટાફટ.
તમે જોવો, આજ તો મારે મોજ છે મોજ. આજ તો મારે કાંઈ કામ કરવું નથી. આજ તો છે ને જે કામ હોય ને એ પેમલો કરશે.
હે મુખી આવી ગયો હું. લા મુખી, આજ તો હું છે ને તમારી પાડીને નીરી નીરી એટલે હાવ ધરાઈ રહ્યો. તમારી પાડી તો કેટલું ખાય,
એટલે હવે એ હાવ નનકી એવી પાડી, એમાં તું નિરણ કરી કરીને ધરાઈ રહ્યો.
તો હું મુખી કેટલું ખાય, એને જોઈને તો છે ને મને ભૂખ લાગી. લ્યો હવે હું થોડું ખાઈ લઉં મુખી.
ના ના હો પેમલા, હમણાં તારે કાંઈ ખાવું નથી, હજી તો તું હાર્યો આય તા તો ખાવાનું કે તું. હાલે આ દાંતડો
આનું હું કરું?
ઉપર નીણ વાઢીએ.
હે એમ કરવું?
હા આવીને ખાજે. હા
હારું મુખી, હાલો નીણ વાઢી આવું.
હજી તો આવીને ઉભો રહ્યો તા તો એને ભૂખ લાગી ગઈ.
આ લે મુખી તો જામી જાય. મુખીને પણ આ જલસો હશે હો. હે મુખી, મુખી,
લે એટલે પેમલા, તું એ નીણ વાઢી
હા હા, હું નીણ વાટીને વી આવ્યો અને નીણ નો પૂળો કરી અને ગમાણમાં પાડી પાસે મેકીને વી આવ્યો.
એમ?
હા હું હારું હારું, આની કરતા મેં તમારા પૈસા આપી દીધા હોત તો હારું હોત.
સારું સારું.
હાકીમાં આવ્યો છું ને એવો એની કરો માં તમે.
ના ના રાખી મારા પૈસા એમ તે કઈ ઓલા થતા છે
એટલે મુખી, હવે હું નીણ તો ના મૂકીને આવ્યો છું ગમાઈને, એક કામ કરું, મને ભૂખ લાગી છે ને તો હું ટિફિન માં થોડુંક ખાઈ લઉં.
હું એટલે પણ તું નીકળું ખાવું ખાવું જ કેસો આવ્યો ચારનો, હજી તો આવ્યો દોઢ કલાક છે તા તો ખાવું ખાવું કરે. એક કામ કે, મારે સાનો ટાઈમ છે, તું સા બનાય ને તો સા પીવી છે.
તમારે સાનો ટાઈમ છે તો હું ક્યાં જાય?
હા તો આ તારું થાય તારું થાય.
એમ સારું, ક્યાં છે?
હા જો સામે ચૂલો છે, અહીંયા દૂધ પીડ્યું છે.
હાલો બનાવી નાખું. હા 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 મુખી, હા આ દૂધે અહીંયા રાખતા લાગો મુખી.
હા આમ પાછું રાખ, પાછું રાખ જરી, બસ.
નકરા દૂધ ની બનાવશો?
હા પાણી નાખ્યા વગરની બનાય,
હા વાંધો નહીં, હાલો
એને હારી બનાય પેમલા.
રેડી.
હા હા એટલે આ ગરોડ ગરોડ થવાનું છે પેટમાં કાંઈ બહુ થવું જોઈએ, એમાં નહીં હાલે. હા પેમલા, તું અહીંયા બેસ ને ચા બનાય તો હું આગળ આવું.
હા હા હા, ક્યાં જાવ મુખી?
એટલે પેમલા તને નો કહેવાય, હું આગળ આવું.
પણ મને કયો તો ખરી.
એટલે પેમલા મારે જાવું પડે એમ છે, તું હમેજ.
હા મુખી, તમારે ક્યાંય ન જવાનું, તમારા હાટાનો હું જઈ આવે. તમે હું આવ્યા તે કહેતા હતા ને કે આજ તો મારે ખાટલે બેહવું જ છે, મારા બધાય કામ તું કરજે, એટલે તમારું જે કામ હોય કયો ઈ હું કરી આવું તમારા હાટાનું.
એટલે પેમલા આમાં એવું નથી, આમ હાટે કામ થાય એમ નથી, આમાં તો મારે જવું પડે એમ છે.
એટલે એવું કામ કયું છે તેમાં હાટું નો હાલે, એમાં મુખીને પિંડે જ જવું પડે એવું જ કામ કયું હશે?
પેમલા તું હમેજ, મને જવા દે.
નહીં, હું હું જાય તમ તારે
પેમલા બહુ મોડું થઈ જાય હો.
પાડીને છોડવાની છે
એવું નથી, તું હમેજ લા, પણ બહુ મોડું થઈ જાય, આજ કફેર વાળું છે
તો ભેંસ બાંધવાની છે, પણ કફર છે હું
ઈ તને ન ખબર હે પેમલા, તું હમેજ ને.
ઠીક એમ કયો ને તે ના હું ન જઈ શકું, બે નંબર જવું છે.
હા તો હા તો
ઠીક હારું તો જઈ આવો, ઈ મારથી નો થાય હો.
હા તું મને મેક હું જાય ને.
આણકો લે હાલો, આણકો લે.
હા હા ઓય બાપા,
એટલે મુખી તો વાંકો વળી ગયો. હા, આ ડોહો ગયો તે હારું છું, ઘડીક મારે પોરો તો છો, પણ મેં એને ભીં પાડી દીધી હો. હવા દીનો હા કરીને હા કરીને ઘડીક તો એને મેં હાકડ લાવી દીધી, હાકડ. એટલે આ ડોહો ગયો નન્યા રહ્યો ને સા પાકી ગઈ. પણ મુખી કહેતા હતા એ વાત હાચી હો, હું તો એને હાવ ખોટી તાણ કરતો તો. મેં કીધું લાવો તમારું જે કામ હોય એ હું કરી આવું, પણ મને ક્યાં ખબર હતી કે એને બે નંબર નું કામ છે. એમાં તો ભાઈ મુખીને પોચે જ જવું પડે, એમાં હાટા પાટા થોડા હાલે ભાઈ. હે
હાશ હળવો થઈ ગયો હું તો.
આવી ગયા મુખી?
હા પેમલા સા થઈ ગઈ?
બેહો બેહો, સા બની ગઈ,
હા હા લાય લાય ભાઈ, હા કાઢ ને.
ગાળી લો.
એટલે હે આ સારવા કાકોનો અવાજ ક્યાંથી આવે?
હે
તો અવાજ આવે છે પેમલા.
હા મુખી, એ તો હું જે કા તમારે ના આવતો હતો ને કામે, તે તમને ખબર હોય તો તમારો ને ઓલો હરખુડાનો શેઢો છે, શેઢો, એમાં બાવળિયો ઊભો, બાવળિયો
હા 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 બાવળિયો છે હો પેમલા.
ઈ હરખુડો કાપતો હતો.
એટલે એ તે ક્યાંથી કાપતો હશે? એ બાવળિયો મારામાં છે.
હે
હા તો હાલ હાલ આપણે જ્યાં જઈએ ત્યાં કાપી નો નાખે.
મુખી પણ સા તો પી લેવી
આમ જો સા ઘડીક રાવા દે, મામલો મેદાને પીડ્યો છે. હાલ પેમલા હાલ.
એમ, કઈ હેરે લેવું છે?
અરે ના ના હાલ હાલ.
હાલો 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 હાલો.
એ આ કોને પૂછીને અરકુડા તો બાવળ કાપશે?
ઓય મુખી, કોને પૂછીને બાવળ કાપશો એટલે? આ બાવળિયો મારા શેઢામાં છે, હું ગમે ઈ કરું.
એટલે હે તું જરીક જોજે, આ મારા શેઢામાં છે.
ઓય મુખી, આ બાવળિયાને હું બે વર્ષ કાપું એટલે બાવળિયો તો હું જ કાપવાનો છું.
એ તો હું ન હોઉં ને તો એ તું મારો બાવળિયો કાપી જતો હશો.
ઓય મુખી, તમે નો હો કે મારે કઈ ફેર ન પડે હો, બાકી બાવળિયો તો હું જ કાપીશ.
હવે અઢાર તો નહીં, નકર મજા નહીં આવે બાવળિયાને.
ઓય મુખી, એક બે ને ચાર, બાકી બાવળિયો તો કપાહે હો.
નહીં હરખુડા, એક બે ને ત્રણ આવે હું તું તે.
એલા ભાઈ ભલે ને ત્રણ આવી ભૂલાઈ ગયું છે.
પાંચસો ને હાથ, હવે બાવળિયો તો કાપવા જ નહીં દઉં.
ઓય મુખી, આઠ નવ ને દસ, બાકી બાવળિયો તો કપાહે હો.
એ
ડખો સાહેબ હોય, મને લાગે હો એકડા બે પૂરા કરવાના છે.
અગિયાર બાર ને તેર, બાકી બાવળિયાને હાથ અડાડતો નહીં.
ઓય મુખી, ચૌદ પંદર ને હોળ, હાડકા હાદા રાખો હોય ને તો અહીંથી વયા જાઓ, બાકી બાવળિયો તો કપા હે હો.
સત્તર અઢાર ને બાવળિયો, સત્તર અઢાર જે હોય એ, સત્તર અઢાર ને જે હોય એ બાવળિયો નહીં જ કાપવા દઉં.
એટલે એ મુખી જે હોય એટલે હું સત્તર અઢાર ને ઓગણી આવે હું તમે તે.
તું પેલા સાનો મનો હા ભાઈ ને મને એકલા ને ફાવતા, ઈ તો જે હોય હાલે, જે હોય એ. બાકી હવે તું મારા બાવળિયાને શેઢામાં હાથ અડાડી જો આગળ ખબર.
એટલે આ મુખી ઓ એકડા નો આવડતો હોય ને તો આવા ડખા નો કરાય. મેં કીધું આ બે સો એકડા પૂરા કરશે, ડખો જામશે.
તું સાનો મનો ઘડીક બે ની. હે હરખોડા, મારો બાવળિયો તો કાપવા જ નહીં દઉં તને.
ઓય મુખી, બાકી બાવળિયો તો કપા હે હો.
એટલે એ આ બે ડખો કરે એમાં મને લાગતું ને જામશે. આ બે હાથ બે પાસે આવે ને તો મજા આવે. એ હરખુડા, તમે બે બાતો એમાં કઈ મને જામતું નથી. એક કામ કરો ને, બે બથો બચાવો.
એટલે હે તું આ શું કહેશો? સાનો મનો બે હું બાકી પોગું આ તો સાનો મનો બે રે ને.
એટલે એ વાત થાય છે
હે, મુખી હારે કેમ બાંધવું? એક કામ કરું, પેમલાને કહું સમાધાન કરાવે, જો સમાધાન થઈ જાય તો મેળ આવી જાય. એ પેમલા, આ બાજુ આય, સમાધાન નું કઈક કરાયું નહીં?
એવું કરવું. એટલે મુખી ઓલો હરખુડો કહે છે સમાધાન કરી નાખો ને.
પેમલા સમાધાન કરવું જ નથી, બાવળિયો તને કાપવા જ નહીં દેવો.
ઓય મુખી, બાવળિયો તો કપાય હો.
એક મિનિટ એક મિનિટ, તમારે સમાધાન નથી કરવું ને?
ના ના,
એક કામ કરો, સાપ કાટ કરો, જે જીતે બાવળિયો એનો.
છાપટ આ એમ કરી હાલ,
હા લાવો સિક્કો કોની પાસે છે?
બાવળિયો તો મારા જ ભાગમાં આવવાનો છે.
ઓય મુખી, બાવળિયો તો મારા ભાગમાં જ આવશે.
પણ સિક્કો તો એકાદ આપો પછી ખબર પડે ને.
હા ઉભો રે, હું આપું, ઉભો રે.
હે, મારી પાસે બે બાજુ સાપ આવે એવો સિક્કો છે, એટલે હું સાપ માંગી એટલે સાપત આવવાની છે, એટલે મુખી હારી જાય. એક કામ કરું, મારો સિક્કો તાપી દઉં. એ પેમલા, ઉભો રે, મારી પાસે સિક્કો છે, હાલે.
આ લે.
હાલો કોણ માંગશે?
એ પેમલા, હું માગી પેલા.
હે તારો સિક્કો છે એટલે હું જ માંગી.
એ મુખી, સિક્કો મારો છે એટલે મારે જ પેલા માંગવાનું હોય.
ઉભા રહો ઉભા રહો. મુખી ઈ માંગે કે તમે માંગો? આ કઈક થોડો કોઈનું મોઢું રાખશે.
હા ઉડાડ તું તારા ઈ સિક્કોની ગમે એ આવે ને, હું બોલે ઈ આવશે એટલે મારે જ બાવળિયો આવવાનો છે.
એ મુખી, બાવળિયો તો મારે જ આવશે.
હાલો માંગે છે કોણ ઈ કયો પેલા.
હું માગું છું કેમ?
હાલે ને માંગે માંગો જો ને.
હા માંગ.
હાલ માંગજે.
એ વાંધો નહીં, સાપ.
એટલે હે મુખી સાપ આવી, આપણે હારી ગયા.
હે
બાવળિયો એને ગયો.
હા ભાઈ,
હા
એ મુખી, કીધું તું કે નહીં, બાવળિયો તો હું જ કાપીશ. જો હવે બાવળિયો કાપું.
હા ભલે કાપ તું તારે આય, આ વર્ષ કાપી જા, બીજે વર્ષ તું કાપતો નહીં.
હાલો મુખી હાલો.
હાલ.
પેલા મુખી પેલા મુખી આ તો હારો બે બાજુ સાપ છે, આપણ આપણને છેતરી ગયો.
હે હે બે બાજુ સાપ છે. હેરા ઈ છેતરી ગયો.
હે, તમને ખબર પડી ગઈ?
હા તો.